આખરે Surat માં Katargam ના લોકો માટે એક રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. વર્ષો સુધી રાહ જોયા પછી, તારીખ પર તારીખ બદલાયા પછી Katargam નો Ratnamala Bridge લોકાર્પણ થયો છે. હા, આ એ જ બ્રિજ કે જેની સમય મર્યાદા દોઢ વર્ષ પહેલા જ પૂરી થઈ ગઈ હતી. ત્યારે આજે કેન્દ્રીય મંત્રી CR Patil અને Surat ના મેયર Dakshesh Mavani ની ઉપસ્થિતિમાં આ બ્રિજને આખરે લોકાર્પણ કરવામાં આવ્યો છે, એટલે કે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને જનતા પર ખૂબ જ મહેરબાની પણ કરવામાં આવી છે. હવે અમરોલી અને Katargam ના લાખો લોકોને ટ્રાફિકમાંથી છુટકારો મળશે આવું નેતાઓ કહે છે, પણ સવાલ તો એ છે કે જો આ બ્રિજ સમયસર બન્યો હોત તો શું આ છુટકારો દોઢ વર્ષ પહેલાં ના મળ્યો હોત? ઓવરબ્રિજનું કામ પૂરું થવાની સમયમર્યાદાને દોઢ વર્ષ જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ હજુ પણ સો ટકા કામ પૂરું થઈ શક્યું નથી. સમયમર્યાદાના દોઢ વર્ષ બાદ અડધી કામગીરી પૂર્ણ થતાં બ્રિજનો એક ભાગ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યો. તો આ બ્રિજના ઉદ્ઘાટનની રિબિન કાપવા માટે CR પાટીલને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તો CR પાટીલે આ બ્રિજનું લોકાર્પણ તો કરી દીધું, પરંતુ CR પાટીલની સાથે ટોળું બનીને આવેલા એવા જવાબદાર નેતાઓ કે જે આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે અને આ બ્રિજનું કામ સમયસર પૂર્ણ કરાવી શક્યા નથી, તે લોકો પણ જાણે કે શરમનો છાંટો ના હોય તેવી રીતે આજે આ બ્રિજને લોકાર્પણ રિબિન કાપવા માટે દોડ્યા ગયા હતા. આ જોઈને સવાલ એ થાય છે કે શું એ લોકોને જરાય શરમ જેવું નહીં હોય? એક તરફ CR Patil પોતાના મત વિસ્તારમાં ચાલતા પ્રોજેક્ટ સમયસર પૂરા કરાવવા બાબતે જાણીતા છે, ત્યારે Katargam વિસ્તારના મોડા પડેલા પ્રોજેક્ટની પાછળ જવાબદાર કોન્ટ્રાક્ટરો કે સરકારી અધિકારીઓ સામે જે નેતાઓ કંઈ પણ ઉકાળી શક્યા નથી તે લોકો રિબિન કાપવા ટોળું વળીને આવ્યા, તે બાબતે શહેરીજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ મુદ્દે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ Dharmesh Bhanderi એ શું કહ્યું, સાંભળો.
નમસ્કાર, હું Dharmesh Bhanderi. Surat મહાનગરપાલિકા દ્વારા આજે Katargam ના ગજેરા ચોક પાસે રત્નમાલા ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ બ્રિજ આજે એક જ બાજુનો ભાગ ખુલ્લો મૂકવામાં આવ્યો, હજી બીજી બાજુનો ભાગ ખુલ્લો મૂકવાનો બાકી છે. આજથી દોઢ વર્ષ પહેલાં આ બ્રિજ બનાવવાની સમય મર્યાદા પૂરી થઈ ગઈ હતી, એટલે કે દોઢ વર્ષ મોડું થયું અને એમાં એક જ બાજુનો ભાગ હજી બનીને તૈયાર થયો છે. છતાં પણ આ નિર્લજ્જ અને બેશરમ શાસકોને શરમ પણ નથી આવતી કે બ્રિજ ખુલ્લો મૂકવાનો ક્રેડિટ લેવા માટે આવ્યા, પણ આ બ્રિજ કોની ભૂલના કારણે કોની નિર્લજ્જતાના કારણે અને કોની અણઆવડતતાના કારણે આ બ્રિજ દોઢ વર્ષ મોડો થયો અને હજી એક બાજુનો ભાગ, એટલે કે અમરોલીથી Katargam તરફ આવી રહેલો ભાગ જે છે એ ભાગને બનતા હજી છ મહિના કે એક વર્ષ જેટલો સમય લાગશે. આની ક્રેડિટ કોણ લેશે? શું ભારતીય જનતા પાર્ટી આ બાબતને પોતાની ભૂલ સ્વીકારશે કે નહીં? જે જગ્યાએ પ્રજા ખૂબ હેરાન થાય છે એ જગ્યાએ બ્રિજ દોઢ, બે કે અઢી વર્ષ મોડો થવો, આના પાછળ કોણ જવાબદાર છે એની જાહેરાત પણ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ કરવી જોઈએ. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
હવે આ બ્રિજના ઉદ્ઘાટન પ્રસંગે CR પાટીલે શું પ્રતિક્રિયા આપી તે પણ સાંભળો.
નમસ્કાર મિત્રો, Surat શહેર એ બ્રિજોનું શહેર છે. બ્રિજોનું શહેર ફક્ત બ્રિજ છે એટલા માટે નહીં, પરંતુ એકબીજા સાથે જોડવા માટે પણ સુરતના શહેરીજનોનો સ્વભાવ રહ્યો છે અને એટલા જ માટે કુદરતી રીતે પણ આખા દેશમાં સૌથી વધુ બ્રિજ ધરાવતું આ શહેર બન્યું છે. અને પોપ્યુલેશનની દ્રષ્ટિએ પ્રોરેટા જો આપણે જોઈએ તો વિશ્વમાં પણ સૌથી વધુ બ્રિજ ધરાવતું શહેર પ્રોરેટાની દ્રષ્ટિએ પણ થયું છે. આજે હિન્દુ મિલન મંદિરથી અમરેલી બ્રિજ સુધી જવા માટે જે ટ્રાફિકની સમસ્યા હતી એ આ બ્રિજને કારણે એ સમાપ્ત થઈ છે અને લોકોની સગવડ વધી છે. આજે એક શુભ દિવસ છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે થઈ હતી, એટલે આજે આ શુભ દિવસે આ નવો બ્રિજ આપણને મળ્યો છે. સુરતના શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને Surat મહાનગરપાલિકાના પદાધિકારીઓ, મેયર, ચેરમેન, નેતા, સૌ કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને કમિશનરશ્રી અને અધિકારીઓ, એમને પણ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે સમયસર આ સમસ્યાને હલ કરવા માટે એ યોગદાન આપ્યું છે. એના કારણે આ બ્રિજ નિર્માણ થયો છે. એના કારણે લગભગ દસ લાખ જેટલા લોકોને આ ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. એટલા માટે આપના માધ્યમથી આખા શહેરના લોકોને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul News સાથે.